નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે માણસ એકલો પડી જાય છે તો એનો ખરાબ સમયમાં સાચો સહારો કોણ હોય છે એના વિશે છે. તો ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, કોઈની ઉપર ક્યારેય નિર્ભર ના રહેવું જોઈએ મિત્રો, કારણ કે અંધારામાં પડછાયો પણ સાથ છોડી દે છે. એટલા માટે ઉમ્મીદ ફક્ત પોતાના પર રાખો, બીજા લોકોથી નહીં. નંબર 2, જે દિવસે લોકોને તમારાથી મતલબ નીકળી જશે એ દિવસે તમને પણ ખબર પડી જશે કે લોકો તમારા પ્રત્યે કેટલો લગાવ રાખે છે. નંબર 3, જે તમે બીજાને આપશો એ જ ફરી પાછું વળીને આવશે. પછી એ ભલે અપમાન હોય, સન્માન હોય, દર્દ હોય કે પછી ખુશી હોય. નંબર 4, ખુદ તમારે જ તમારો સાથ આપવો પડશે, કારણ કે તમારાથી સારું સાથી તમારું બીજું કોઈ નથી હોતું. નંબર 5, ક્યારે કોઈની પાછળ ના પડો, કારણ કે જે તમારા છે એ તમને છોડીને નહીં જાય અને જે છોડીને જાય છે એ તમારા નથી હોતા. નંબર 6, શબ્દ અને સંબંધની કિંમત ત્યારે જ ખબર પડે જ્યારે તે બંને નીકળી જાય, એક મોઢામાંથી અને એક જીવનમાંથી. નંબર 7, બીજો માણસ આપણા ઉપર વિશ્વાસ મૂકી શકે એ જ આપણા જીવનની સૌથી મોટી સફળતા હોય છે. દોસ્તો, ખૂબસૂરતી આમાં નથી હોતી કે તમે કેવા દેખાવ છો, પરંતુ ખૂબસૂરતી એમાં જ હોય છે કે તમે કેવો વ્યવહાર કરો છો, કેવું વર્તન કરો છો બીજા લોકોથી. સાચા દિલથી કોઈ જરૂરતમંદની મદદ કરીને જુઓ, જો તમારા દિલને શાંતિ ના મળે તો કહેજો. વિચાર સારા હોવા જોઈએ, કેમ કે નજરનો ઈલાજ થઈ શકે છે, પરંતુ નજરિયાનો નહીં. ભૂલો એ જીવનનો એક હિસ્સો છે, પરંતુ તેને સ્વીકારવાનું સાહસ ખૂબ જ ઓછા લોકોમાં હોય છે. ખરાબ સમય એ ખોટા સંબંધોને દૂર કરી દે છે અને સાચા સંબંધોને વધુ મજબૂત બનાવે છે. જેઓ તમારા આંસુઓની પાછળનું કારણ પૂછે નહીં, પરંતુ તમને હસાડવા માટે પ્રયત્ન કરે એ જ તમારા જીવનના સાચા સહારા છે. દુઃખના સમયમાં હાથ પકડનાર વ્યક્તિની કિંમત સુખના સમયમાં ક્યારેય પણ ભૂલશો નહીં મિત્રો. સંબંધ એ કંઈક એવું છે જ્યાં વારંવાર પોતાને સાબિત કરવા ના પડે, જ્યાં શંકા કરતાં પણ સમજવાની જીદ હોય ને, જ્યાં છંટકાવ કરતાં પણ સંભાળવાની લાગણી હોય, એ જ સાચો સંબંધ. સંબંધો તૂટી જાય એ પહેલાં વાણીમાં નમ્રતા, મનમાં વિશ્વાસ અને આંખોમાં ઈમાનદારી રાખો. ગઈકાલનો અફસોસ અને આવતીકાલની ચિંતા, આ બે ચોર એવા છે જે તમારી વર્તમાનની બધી જ ખુશીઓને છીનવી લે છે. દુનિયામાં ભલે હજારો લોકો મતલબી ભટકાય, પરંતુ એક સાચો માણસ મળી જાય ને એટલે હિસાબ બરાબર થઈ જાય છે. જો તમે દુનિયાને બદલવા માગતા હોય તો પહેલાં પોતાને બદલો. બીજાઓમાંથી અપેક્ષા રાખવી એ કમજોરી છે, પણ પોતાની અંદર શક્તિ ઊભી કરવીને એ જ સાચી બહાદુરી છે. યાદ રાખજો, તમારી જીત તમારા અંદરથી જ શરૂ થાય છે. જ્યારે તમારો ખરાબ સમય હોય છે, લોકો ત્યારે જ તમારી ક્ષમતા ઉપર શંકા કરવા લાગે છે. દરેક વ્યક્તિના સ્વભાવમાં બદલાવ પાછળ કોઈકને કોઈકનો હાથ જરૂર હોય છે. પછી તે સ્વભાવ સારો પણ હોઈ શકે છે અને એ સ્વભાવ ખરાબ પણ હોઈ શકે છે.
કેટલાક સંબંધોને મજબૂત કરતા કરતા માણસ ખુદ કમજોર થઈ જાય છે. ઘણી વધારે નથી મુશ્કેલ આ જિંદગીની સચ્ચાઈને સમજવી. જે ત્રાજવા પર તમે લોકોને તોલો છો, એ ત્રાજવા ઉપર તમે ખુદ બેસીને જોઈ લો. તમે ખુશ છો એ સારી વાત છે, પરંતુ તમારા કારણે કોઈ બીજું ખુશ છે એ મોટી વાત છે. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું આપણી કિસ્મત હોય છે અને એમને સંભાળીને રાખવા એ આપણી હુનર હોય છે. આપણી કમીઓને ફક્ત આપણે જ દૂર કરી શકીએ છીએ, બીજું કોઈ નહીં. કારણ કે અહીં બધા જ આપણી કમીઓનો ફાયદો ઉઠાવવા બેઠા છે. જીવનમાં મુશ્કેલીઓ આવવી એ ખરાબ વાત નથી, કારણ કે એ જ મુશ્કેલીઓ માણસને મજબૂત બનાવે છે. સરળ રસ્તા પર ચાલીને કોઈ ક્યારેય શિખર સુધી નથી પહોંચ્યું. મુશ્કેલી એ ઈશ્વરનો રસ્તો છે, આપણને વધુ શક્તિશાળી બનાવવાનો. તમારી જિંદગી તમારા હાથમાં છે, એટલા માટે એને સારી બનાવવા માટે ક્યારે કોઈથી આશા ના રાખતા દોસ્તો. દોસ્તો, તમારી સૌથી મોટી મિલકત હોય ને તો એ તમારો સમય છે. એટલા માટે જેને પણ સમય આપો, જોઈ વિચારીને આપજો. જીવન એ રસ્તો નથી કે જ્યાં આપણે હંમેશા સરળ પગલાં ભરી શકીએ. એ તો એક એવી સફર છે જ્યાં ક્યારેક કાંટા છે, ક્યારેક ફૂલ છે. સમજદાર માણસ એ જ છે જે કાંટામાંથી પણ શીખી લે છે અને ફૂલની સુગંધમાં પણ નમ્ર રહે છે. હવે તો લોકો પણ તમારી કદર ત્યારે જ કરવા લાગે છે જ્યારે તમે એમની જેમ અનદેખી કરવા લાગો છો.
દુઃખ આવ્યા પહેલાં જ દુઃખી થવાવાળો માણસ એ તેની આવશ્યકતા કરતાં પણ વધારે દુઃખ ભોગવે છે. હવે ક્યાં કોઈ મળે છે સમજવાવાળો? જે પણ આવે છે જીવનમાં એ સમજાવીને જતા રહે છે. કોઈ તમને નજરઅંદાજ કરે તો ક્યારેય પણ ચિંતા ના કરો દોસ્તો, કારણ કે દુનિયા એ વસ્તુને જ નજરઅંદાજ કરે છે જે તેમની ઓકાતની બહારની હોય છે. હૃદયથી જે આપી શકાય છે તે હાથથી નથી આપી શકાતું અને મૌનથી જે કહી શકાય છે તે શબ્દોથી નથી કહી શકાતું. જિંદગીમાં હજારો સંબંધો બનાવો, પરંતુ એક સંબંધ એવો બનાવો કે જ્યારે એ હજારો સંબંધો તમારા વિરોધમાં ઊભા હોય ત્યારે એ એક સંબંધ તમારી સાથે ઊભો હોય. દોસ્તો, પ્રેમ જો પાકો હોય ને તો એ તમારી પરીક્ષા નહીં, પરંતુ તમારી પ્રતીક્ષા જરૂર કરે છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.